જય માતાજી. કેમ બધા આનંદમાં? ભાઈ, આજ તો મેં તો જમીનનો થોડો ટુકડો છે, ખેતર 3-4 એકડ છે આપણે કન તો ભાઈ, મોટા જાગે જમીનદાર નથી. મેં થોડાક બાવળિયા બાવળિયા ખૂડ છે, જરાક ખૂડો. હવે બાપા જેઠ મહિનો, આ જેઠ મહિનાનો બીજો દી, અને આપણા વડવા કહેતા કે જેઠમાં વરહે તો અહીંયા વરહાળો, તો ઉમ્મીદ તો છે આવશે વરસાદ. મિત્રો, આજ બેઠે બેઠે મને એક 1973રી વાત યાદ આવી. 1973માં મારે માતાજી એટલે મારા મધર, મારી મા બીમાર હતા. મારા પિતાજી પાલનપુર તેડી ગયા. પાલનપુર એ વખતે ભારતમાં આવીને 1.5-2 વર્ષ થયા હતા ભાઈ. પાલનપુર દવાખાનામાં દાખલ કર્યા. બાજુમાં એક ડોશીમાં પગમાંથી ભંગાયેલા ચૌધરી પટેલ, એટલે એ પણ દાખલ, અને એમના પલંગની બાજુમાં એમના વહુવારું, એ બિચારા ફ્રૂટને એવો બધો છોલી સમારી અને ડોશીમાને ખવડાવે. ડોશીમારો પગ બાંધલ, મોટો પાટો, પણ ચહેરે હું જોઉં તો ડોશીમાં ક્રોધીલા ખૂબ. એટલે દવાખાનામાં તો જે દર્દી હોય ને એ આપણા સંબંધી ગણો કે જે ગણો તો કે એનાથી વાતચીત થાય, એકબીજાને મદદ કરે. એટલે મારે પિતાજી એ વહુ જે હતા એમને પૂછ્યું, બેટા શું થયું તો માજીને? પણ ત્યાં તો માજીએ આમ આંખ બદલાવી ભાઈ. મારા પિતાજી સામે જોયો, વહુવર બોલ્યા નહીં. મારા પિતાજી સમજી ગયા કે મેં ખરેખર મારે પૂછાય નહીં, પૂછ્યો એ ભૂલ છે, એટલે ચૂપ થઈ ગયા. માજીને તો ફ્રૂટ બ્રૂટ ખવડાવે ને પછી ઘેનરી દવા દે. ઘેનની દવા દીધી એટલે માજી ઊંઘાઈ ગયા. અને પછી વહુવારુએ મારા પિતાજીને કીધું, બાપુ તમે પૂછતા હતા પણ માજીનો સ્વભાવ એવો છે ને, એટલે મેં તમને જવાબ ન દીધો, માફ કરજો. પણ માજીએ તો પોતાના હાથે કરીને પગ ભાંગ્યો છે. એટલે મારે તે પિતાજી પૂછ્યું શું વાત કેવી રીતના? એટલે કીધું, બાપુ અમે ચૌધરી પટેલ છીએ, હિન્દવાણી એટલે ડીસાવળીની આજુબાજુનો કથક ગામ હશે યાર, અને અમારા વડવાએ સારી એવી જમીન અમારા હારું જાગીર મોકલશે. અને આમ જે અમે ચૌધરી પટેલ કળબી મહેનતુ કોમ મજૂર માણસો, ખેડૂત માણસો, એટલે સારી એવી જમીન છે, પિયત જમીન છે, અને માજીરે એક જ દીકરો, એટલે કે મારા જે પતિ છે એ બેંકમાં કારકુન છે, ક્લાર્ક છે. એક જ દીકરો, સારી એવી જાગીર છે, હાળી રાખો. અને બાપુ, હું પોતે 12 ચોપડી ભણેલું છું, એસએસસી પાસ છું. પણ માજીરો સ્વભાવ એવો કે મને નવરી ન બેહવા દે જરાવારી. હું લગ્ન કરીને આવી, હવે કે મારા ઘરવાળા તો નોકરી જતા રહે અને હું ને માજી બે એકલા આવું, પણ બપોરે બધાએ કામ પતાવી લઉં, કચરા પોતા વાસણ જમવારો આ તે ટિફિન, ઘડીક બે એટલે માજી ગમે તે કામ કાઢે, ઉઠ. એટલે બાપુ કે મેં 6-8 મહિના તો કાઢ્યા એમ. પાછા મારા ઘરવાળા ઘરે હોય ત્યાં નક્કી કાંઈ, એ જાય નોકરી અને તરત જ ડોશીમાં મને ટોર્ચર કરવા માંડે. એટલે 6-8 મહિના પછી મેં મારા ઘરવાળાને વાત કરી કે માજી મને ખૂબ હેરાન કરે, મારાથી થાય એવો કામ કરો, પણ તોય ગમે એ કામ કાઢે, બપોરે મને કલાકે આરામ ન કરવા દે. એટલે મારા ઘરવાળા કીધું ના પાડ કે નથી થતું મારાથી. તો કે મને એમ કે હું ના પાડીશ ને તમને માઠું લાગે. તો કે ના ના, જરાય માઠું નહીં લાગે, માને કંઈ તમે ખાઓ પીઓ ને મજા કરો ને, અને શું કામ માહે પડી જાઓ. હવે તને બપોરે કામ ગમે તે કહેવાનું કંઈ નથી થતું મારાથી, નહીં તો તમને માઠું નહીં લાગે? તો હો ના લાગે. અને એ વહુવારું વાત કરે મારા પિતાજીને, પછી બપોરના કે હું કામ કરીને થાકી બેઠી અને એમાં ડોશીમાં સામે હૂતા હૂતા કીધું હજી આલો કામ પડ્યો ને ઓ પડ્યો ને કર ઉઠ. તો કે માજી મારાથી નહીં થાય, થયો એટલો કર્યો ને બીજો સાંજે કરીશ. અરે કે મને હામી થઈ બોલે છે એમ કરીને કે મને પાટું મારવા આવ્યા, થોડી નજર ઓછી, એટલે હું ઉંબરા કને કે બેઠી હતી, બહાર હાક આવે ને બહાર કમાડન, એટલે બાપ માજીનો નિશાન ચૂકી ગયો ને એમાં લપટી પડ્યા, એટલે આ પગમાંથી ભંગાઈ ગયા છે. મિત્રો, ખરેખર મને તમને આપણા પરિવારને આ એક શિખામણ નથી કે કોકની દીકરી આપણા ઘરે આવે, આપણી દીકરીને આપણે બપોરે આમ કામ એ થાકીને બેઠી હોય તો આપણે કહીએ તું કર. કોકની દીકરી આપણા ઘરે આવી છે એ આપણી દીકરી જેવી માનો, અને આપણી દીકરીઓ કોકને ઘરે જાય છે. એટલે મને ને તમને અને આપણી બેન દીકરીઓ માઓને આ એક શિખામણ છે. એટલે મિત્રો, એ 1973ની મને વાત યાદ આવી, મેં કીધું આપની સાથે શેર કરું તો કેવી લાગી? ખરેખર આમાં શિખામણ છે કે નહીં મને અને તમને, આપણા પરિવારને, બરાબર ને? તો હવે મળશું કોઈક બીજી વાતમાં, ત્યાં સુધી જય માતાજી.